નમસ્કાર પ્રિય મિત્રો, જો સવારે ઉઠતા જ તમારા મનમાં તમારા લક્ષ્ય માટે ઉત્સાહ અને જુસ્સો નથી, તો સમજો કે તમે ખરેખર જીવતા નથી, ફક્ત સમય પસાર કરી રહ્યા છો. રાધે રાધે મિત્રો, અને આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોગન રાશિફળમાં. આજે આપણે વાત કરીશું વૃષભ રાશિ Taurus વાળા જાતકો માટે ત્રીસ ઓક્ટોબર ગુરુવારના રાશિફળ વિશે. આજેનો દિવસ કેવો રહેશે, પારિવારિક જીવનમાં કયા ઉતાર ચઢાવ આવશે, વ્યવસાય અને કારકિર્દીમાં કયા નવા અવસર મળશે, પ્રેમ અને આરોગ્યની સ્થિતિ કેવી રહેશે અને કઈ સાવચેતીઓ રાખવી જોઈએ તે વિશે વિગતવાર જાણશું. તો મિત્રો, જો તમારી રાશિ વૃષભ છે તો વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે ગુરુવાર છે, ભગવાન વિષ્ણુજીનો દિવસ. કમેન્ટમાં લખો જય વિષ્ણુ ભગવાન, જેથી તેમની કૃપા હંમેશા આપ પર રહે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પ્રથમવાર ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર જરૂર દબાવો, જેથી દરેક નવા રાશિફળના વિડિયોની જાણકારી તમને તરત મળી રહે. હવે જાણીએ આજનો પંચાંગ. તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ, ગુરુવાર. સૂર્યોદય સવારે છ વાગીને એકત્રીસ મિનિટ, સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને સાડત્રીસ મિનિટ. તિથિ તૃતીય અષ્ટમી. નક્ષત્ર શુભ નક્ષત્ર પંચચર શુક્લ પક્ષ. આજનો શુભ સમય સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને સત્યાવીસ મિનિટ સુધી રહેશે. જો કોઈ નવું કાર્ય શરૂ કરવું હોય તો આ મુહૂર્તમાં કરો, સફળતા નિશ્ચિત મળશે. જ્યારે અશુભ સમય સવારે નવ વાગીને વીસ મિનિટથી દસ વાગીને બાર મિનિટ સુધી રહેશે. આ સમયે કોઈ મહત્વપૂર્ણ કાર્ય કે શુભ કામ શરૂ ન કરશો, વિઘ્ન આવી શકે છે. આજનો લકી નંબર ચાર. શુભ રંગ જાંબલી અને નારંગી. હવે જાણીએ વૃષભ રાશિનું આજનું રાશિફળ. આજેનો દિવસ તમારા કારકિર્દી માટે પરિવર્તન લાવનાર સાબિત થઈ શકે છે. તમને પ્રમોશન અથવા પગારમાં વધારો થવાના સંકેતો છે. તમારા ગુરુ, સલાહકાર કે કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી પ્રવાસ કે વિદેશ સંબંધિત ખુશખબર મળી શકે છે. આજે તમારા અંદર આધ્યાત્મિક ભાવના વધશે. જૂના વિશ્વાસો અને આદતો પર ફરી વિચાર કરવાની ઈચ્છા થશે. જો તમે ખોરાકમાં થોડો બદલાવ કરશો તો આરોગ્યમાં સુધારો અનુભવશો. પરિવારમાં કોઈ વડીલ કે પિતા સમાન વ્યક્તિને તમારી મદદની જરૂર પડી શકે છે.
આજે તમે માનસન્માન અને યશના મામલે આગળ રહેશો, પરંતુ ધ્યાન રાખો, ધન સંબંધિત બાબતોમાં જોખમ ન લો. નિર્ણય લેતા સમયે ઉતાવળ ન કરશો, નહીંતર નુકસાન થઈ શકે છે. તમારા તારા હાલ તમારા પક્ષમાં છે, પરંતુ યાદ રાખો, સફળતા મેળવવામાં સમય લાગે છે, તેથી ઝડપી લાભના લાલચમાં ન પડો. વ્યક્તિગત વિવાદોમાં શાંતિ રાખો. ધ્યાન ધરો અને મનને સ્થિર. તમારી મહેનત અને તેજસ્વી વિચારો આજે તમને પ્રેરણા આપશે. સમય સાથે તમારા વિચારો અપડેટ કરશો તો તમારી સમજ અને દૃષ્ટિ બંનેનો વિસ્તાર થશે. તમારો આત્મવિશ્વાસ વધશે, વ્યક્તિત્વમાં નિખાર આવશે અને વિચારોનું સ્તર ઊંચું રહેશે. ધન સંબંધિત નવા અવસર મળી શકે છે જે લાભદાયી સાબિત થશે. જો તમે કોઈ સામાજિક કે પરોપકારી કાર્યમાં ભાગ લેશો તો સમાજમાં માનસન્માન અને તમારા સાથીની પ્રશંસા બંને મળશે. પરંતુ જો તમે સંબંધોમાં વધારે નિયંત્રણ રાખવાનો અથવા હુકમ ચલાવવાનો પ્રયાસ કરશો તો પ્રિયજન સાથે મતભેદ થઈ શકે છે. તેથી સંબંધોમાં પ્રેમ અને સન્માનનું સંતુલન જાળવો. જો તમે આજે કોઈ મોટા નિર્ણય અથવા બહાદુરીભર્યા પગલાં વિશે વિચારતા હો તો નિશ્ચિત રહો, સમય તમારો સાથ આપી રહ્યો છે. તમે લીધેલા હિંમતભર્યા નિર્ણયો આજે ઉત્તમ પરિણામ આપશે. જો તમને લાગે છે કે કેટલાક લોકોની સંગત હવે તમારા માટે યોગ્ય નથી અને તેમની સાથે રહેવું સમયની બરબાદી છે, તો તેમની પાસેથી દૂર રહેવું સમજદારીનું કામ રહેશે. જીવનસાથી સાથે પ્રેમ અને લાગણીભર્યા ક્ષણો પસાર કરવાનો મોકો મળશે, પરંતુ સ્વાસ્થ્યમાં થોડી તકલીફ રહેવાની શક્યતા છે, તેથી સાવચેતી રાખવી જરૂરી છે. પારિવારિક દૃષ્ટિએ આજે દિવસ ભાવનાત્મક રહેશે. કોઈ જૂના પરિચિત પાસેથી મળેલી કોઈ ખબર મનને ઉદાસ કરી શકે, પરંતુ પરિવારજનોનો સ્નેહ અને સહયોગ તમને માનસિક શક્તિ આપશે. કોઈ વડીલના આરોગ્ય અંગે ચિંતા થઈ શકે છે, પરંતુ જીવનસાથીનો સહયોગ રાહત આપશે. પ્રેમ સંબંધોમાં આજે મિશ્ર પરિણામ મળી શકે છે. સાથી સાથે કેટલીક ખાસ ક્ષણો પસાર થશે, પરંતુ મૂડમાં ફેરફારને કારણે નાની મોટી નોકઝોક થઈ શકે છે. તમારા વિચારોને યોગ્ય રીતે વ્યક્ત કરવું આજે ખૂબ જ જરૂરી રહેશે. લગ્નિત લોકો માટે સંબંધોમાં સંતુલન રહેશે. વ્યવસાય સંબંધિત લોકો માટે આજે કોઈ પ્રવાસ અથવા નવી યોજના બનવાની શક્યતા છે, જે ભવિષ્યમાં લાભકારી સાબિત થશે. કોઈ ખાસ સોદામાં સફળતા મળવાની શક્યતા છે, પરંતુ વ્યવસાયિક બાબતોમાં સાવધ રહેવું જરૂરી છે. ઉતાવળમાં કોઈ મોટું વચન ન આપશો. નવા ગ્રાહકો કે અવસર મળી શકે છે.
ઓફિસમાં આજે વ્યસ્તતા અને મહેનતભર્યો દિવસ રહેશે. કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટની જવાબદારી તમને મળી શકે છે. એકાગ્ર રહો, કારણ કે નાની ભૂલ પણ મોટો અસર કરી શકે છે. સહકર્મચારીઓ સાથે મતભેદ થાય તો શાંત રહો. યુવાનોને અચાનક કોઈ પ્રવાસ અથવા નવી જવાબદારી મળી શકે છે. મિત્રો, આજે જરૂરી છે કે તમે જાતને અપડેટ રાખો અને આત્મવિશ્વાસ સાથે કામ કરો. એ જ રીતે તમારા પ્રયત્નો સફળ થશે. અજાણ્યા લોકો પર વધુ વિશ્વાસ ન કરો. તે તમ હવે વાત કરીએ તમારી લવ લાઈફની. દિલના મામલાઓમાં આજે થોડી ગૂંચવણ રહી શકે છે. તમે તમારા સાથી સાથે તેમજ તેમના પરિવારની લાગણીઓને સંતુલિત કરવાનો પ્રયત્ન કરશો. સામાજિક વર્તુળમાં થોડી દૂરીયું લાગણી અનુભવી શકો છો, પરંતુ જો કોઈ વ્યક્તિ તમારી વાત ધ્યાનથી સાંભળી રહ્યો છે, તો તે તમારા માટે શાંતિદાયક અનુભૂતિ રહેશે. અત્યાર સુધી કરેલા સંબંધોના પ્રયત્નો વ્યર્થ નહીં જાય. કોઈ મુસાફરી દરમિયાન મનપસંદ વ્યક્તિની મુલાકાત મળી શકે છે. જરૂરી માર્ગદર્શન માટે તમારા માતાપિતા કે વિશ્વસનીય સલાહકારની સલાહ લો. પ્રેમ સંબંધમાં કરેલા પ્રયત્નો હવે લાંબા ગાળે ફળ આપશે. તમારે તમારા દૃષ્ટિકોણમાં સ્થિરતા રાખવી જરૂરી છે, નહીં તો પરિસ્થિતિઓમાં વિવાદ ઊભો થઈ શકે છે. આ સમય ધીરજથી દરેક પરિસ્થિતિનો સામનો કરવાનો છે. તમારી ભાવુકતા તમને મનગમતા વ્યક્તિની નજીક લાવશે. હાલ તમારી ઈચ્છા માત્ર રોમાન્સ નહીં, પરંતુ કોઈ ખાસ વ્યક્તિનો સાચો સાથ મેળવવાની છે. વધતા મતભેદોને કાબૂમાં રાખો, કારણ કે બેદરકારી ગંભીર પરિણામ આપી શકે છે. હવે ચાલો તમારા કરિયર તરફ. આજે પિતાસમાન કોઈ વ્યક્તિ તમારી મહેનત અને પ્રતિભાની પ્રશંસા કરશે. કાર્યસ્થળે તમારી ક્ષમતા માન્ય થશે અને તમારી લગનનું ફળ મળશે. બોનસ અથવા પ્રમોશનની શક્યતા છે. કામથી સંબંધિત પ્રવાસ અથવા વિદેશ પ્રવાસના સંકેતો છે, જે તમારો અનુભવ અને દૃષ્ટિકોણ વધારશે. આવનારી પડકારો માટે તૈયાર રહો. કોઈ નુકસાન, ચોરી અથવા અકસ્માતથી બચવા સાવધાન રહો. કરિયરમાં ફેરફાર શક્ય છે, પરંતુ શરૂઆતમાં થોડું આર્થિક નુકસાન થઈ શકે છે. છતાં આ બદલાવ તમારા વિકાસ માટે જરૂરી રહેશે. હવે સમય છે તમારી મહેનતનું ફળ મેળવવાનો. લાંબા સમય પછી નસીબ તમારી તરફ છે.
તેમ છતાં રોકાણ અથવા સટ્ટાબાજી જેવી પ્રવૃત્તિઓથી દૂર રહો, કારણ કે ધન ત્યારે જ વધશે જ્યારે તમે તેને સમજદારીથી ઉપયોગ કરશો. આજ તમારા માટે ઉત્તમ ઉપાય રહેશે. હવે વાત કરીએ તમારા સ્વાસ્થ્યની. આજે કમરદર્દ અથવા થાકની ફરિયાદ રહી શકે છે. કામ કરતી વખતે તમારી પીઠ સીધી રાખો અને આરામદાયક સ્થિતિમાં બેસવાની ટેવ પાડો. યોગ્ય રીતે બેસવાથી કમરદર્દથી બચી શકાય છે. તમારી દૈનિક જીવનશૈલીમાં સુધારો લાવો અને સંતુલિત જીવન જીવો. ખોરાક પર નિયંત્રણ રાખો અને રોજ યોગ કે વ્યાયામ કરો. મિત્રો, આજે ઉપાયમાં વિષ્ણુ સહસ્રનામનું પાઠ અથવા નામજપ કરવું ખૂબ લાભકારી રહેશે. એવું માનવામાં આવે છે કે તેનાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં સકારાત્મકતા વધે છે. એટલે હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો અને આત્મવિશ્વાસ રાખો. તમારો દિવસ શુભ રહે. રાધે રાધે મિત્રો.